આપણે બત્રીસ ગાથાઓ દ્વારા વિહરમાન શ્રી સીમંધર સ્વામી ભગવાન સાથે કાલી ગયેલી વાતો કરીશું. આજે આમાં ધ્રુવ પંક્તિ નથી આવતી, એટલે તમારે માત્ર ભાવથી એકાગ્ર ચિત્તે સાંભળવાનું છે. નમો અરિહંતાણં નમો સિદ્ધાણં નમો આયરિયાણં નમો વજ્જાયાણં નમો લોહે સબ્બ સાહૂણમ. એષો પંચ નમોકારો સબ્બ પાવપણાસણો મંગલાણં ચ સબ્બેસિં પરમં હોઈ મંગલમ. શાસ્ત્રો કરે રૂપ વર્ણના પ્રભુ રૂપ જોવા ના મળે.
વાણી તણા સુગુણો સુણ્યા પ્રભુ વાણી સુણવા ના મળે.
ઐશ્વર્ય ગુણને જ્ઞાન સંપદ પેખવા વિલસી રહ્યું.
પ્રભુને નિરખવા ભાવ નિક્ષેપે હૃદય તલસી રહ્યું.
નાની નહીં ભરતે અહીં પ્રભુ ક્યાં જઈ ઊભો રહું.
છો જ્ઞાની આ પરયા વિદેહે કેમ કરી પહોંચું પહોંચી શકું.
અંબર ઉડંતા વિહગ નિરખી અંતરે સળગી રહું.
જો પાંખ મળી હોત મુજને તો ભાવ પૂર્તિ કરી શકું.
ગગને નિરખતો ચંદ્રને તસ ભાગ્યને સંસી રહ્યો.
ભલે રોજ નહીં એકાંતરે તવ દર્શનમ પામી રહ્યો.
છે ધન્ય વિદેહનો નર સમૂહ જે રોજ દર્શન પામતો.
તવ દર્શનથી ભક્ત ભરતે હજુએ આંસુ સારતો.
નિર્વાણ પામેલા પ્રભુનો વિરહ તો ખમવો પડે.
હજુ જે થયા નથી એ પ્રભુ તેનો વિરહ ખમવો પડે.
જાણ્યા પ્રભુને વિહરતા પણ લોચને દીઠા નહીં.
મન માહિના સમજાતું મને આ વિરહ કા ખમવો પડે.
મળી હોત નહીં જો આંખ તો દુઃખ એટલું લેખાય ના.
અથવા જો પાંખો હોત તો તુજ દર્શ દૂરે થાય ના.
આંખો મળી પાંખો નથી પ્રભુ શું કરું સમજાય ના.
કા દ્રષ્ટિ દ્યો કા શક્તિ દો ક્ષણ એક હવે રહેવાય ના.
જે આપને ભાવે સ્તવે પણ દ્રષ્ટિએ જુએ નહીં.
સ્તવના કરે કરે પ્રાર્થના પ્રત્યક્ષ ફળ પામે નહીં.
ક્યારેક એવું લાગતું કે નાસ્તિકો સુખિયા હશે.
જે માનતા પ્રભુ આપને નવી જોવતા દુખિયા થશે.
શું દેવના દર્શન મહિમે અંતરાય કીધા હશે.
જીન વાણી સુણતા ભવિકને મૂઢ હૃદયથી વાર્યા હશે.
જીન પૂજના કરતા ભવિકના વૃંદને નિંદ્યા હશે.
જેથી નવી સો તમે પ્રભુ માહરે હવે શું થશે?
છો આપ જ્ઞાની કાળત્રય ના કરવો અહીં શું ખરખરો.
ઓ અપરાધ પ્રભુ જે મેં કર્યા તે આપ હૈયે ન વિધરો.
ક્યારેક તો આ બાળને રડતો રજડતો નિહાળીને,
સાક્ષાત પ્રભુ ભલે ના મળો ક્યારેક સ્વપ્ને અવતરો.
દેવો ગણા પ્રભુ આપ કેરી સેવના કરતા રહે.
નિર્મી પ્રભુ સમવસરણમ કઈ જીવ સહ ઠરતા રહે.
મરતો રહું ઝુરતો રહું નિરખું કડાસી મંદરો.
કોઈ દેવ મારી આરજુ કાને ધરો કાને ગરો.
આવવા મન ઉલ્લસે આવી શકું નહીં તુજ કને.
તું સુર સર્વ રીતે સમર્થ છે નથી આવતો તું મુજ કને.
નિષ્પુણ્યતા શું માહરી કે તુજ ઉપેક્ષા આઘણું.
ઓ જે હોય તે પણ ભેદ છે જે કલંક સમ તેને ગણું જ્યાં.
તે પ્રભુ દેતા હતા તમે દાન વાર્ષિક તે સમય.
ઇન્દ્રો તદર્થી દૂરવર્તી ત્વરિત લઈ ત્યાં ઠેરવે.
મુજ દર્શ પ્યાસ બુઝાવવા કેમ ઇન્દ્ર આવું નવી કરે.
દર્શન થકી શું દાનના મૂલ્યો ઘણા મનમાં ધરે.
વીણ કેવડી મુજ મન તણી કહો આપ દાસે ટળી શકે.
ભરતે સબળતો માનવી મહાવિદેહ જઈશે મેં મળી શકે.
લઈ ચરણ બેસું દોડવા હું ના મળું વર્ષો લગે.
સારું થયું શબ્દો મળ્યા તુજ નગર ભણી જાવા કજે.
તડકાળ વિપરીત છોરયા છે ભાવ સવડા માહરા.
ઊંચાઈ ઉંમર વેગળી ઉમદા સ્વભાવ છે તાહરા.
સંસ્થાન ને સંગયણ તલા ભલે મેળ નહીં મુજ તાહરા.
પણ શબ્દ જોરે ભાવ પૂરે રૂપ દીઠા તારા.
જો ઈ રહ્યો હું કલ્પનાથી દેશના દેતા વિભો.
બે બાજુ ચામરધારી ઇન્દ્રો યુક્ત છે જગના પ્રભુ.
સુર વૃક્ષ તળે સિંહાસને છત્રત્રયી સો હે પ્રભુ.
મમ હૃદય કેરા પાદ પીઠે પગ ઠવે પ્રભુ આપ છો.
ચમકી રહ્યું ભામંડલો મુખ કાંતિ જેમાં સંક્રમી.
વળી દેવ દુંદુ વિનાદ જે સુર નર સભાને આક્રમી.
દિવ્ય ધ્વનિ પ્રભુ વાણીને નવલી ચમકથી દે ભરે.
પાંત્રીસ ગુણયુત મૌ માલ કૌ છે વાણી વહે સીમંધરી.
પ્રાતઃ સમય હું જાગતો ને સ્મરણ કરતો આપનું.
કરતો પ્રતિક્રમણામયી હું ચૈત્યવંદન વંદન આપનું.
મુજ રોમ રોમે નાદ ગુંજે સ્વામી સીમંધર તણો.
ઓ હર પળ મહી હર સળ મહી સથવાર સીમંધર તણો.
ભવે ભાવ રૂપે ના મળ્યો પણ નામ રૂપે મળ્યો ખરો.
ભલે રૂપ તત્વ તવ દીઠું નહીં પ્રતિમા સ્વરૂપે મળ્યો ખરો.
ભલે વદન તવ દીઠું નહીં પણ વચન તારા મેં ગ્રયા.
વાહ. સુખ શાંતિ સમૃદ્ધિ સમાધિ સિદ્ધિ સુખ મેં કર ગ્રહયા.
મહાવિદેહ તણી જે અષ્ટમી નામે વિજય પુષ્કલાવતે.
લખ પૂર્વ ચોર્યાસી વર્ષનું આય કુલઈ જગધણી.
શ્રેયાંસ નૃપકુલ સરોવરે સુત સત્ય કે ઉર હંસલો.
કુંતોને અરજીન અંતરે ધરી ભવ કીધો ભવ ફેસલો.
સુવ્રત લયા સુવ્રત નમી પ્રભુ અંતરે જ્યારે તમે
તવ મન પર્યવ જ્ઞાન ચોથું તત્ક્ષણે લાધ્યું અને
કરી સાધના બની કેવડી વિચરી રહ્યા અવની તલે.
મુજ મન ગણા આ મહાવિદેહે આવીને વિચરો તમે.
ક્યારેક પ્રભુ મુજથી હતો તું વેગળો હૃદય દ્રવ્યાર્થથી.
ઓ ક્યારેક કાળ તણા બળે પ્રભુ મુજ તણી અવળી ગતિ.
સમકાળમાં રહેવા છતાં સમક્ષેત્ર પ્રભુ મુજ ના થયો.
મુજ આપણ આજ ભાવ ભર્યા હૃદયમાં આપનું વિચરણ થયું.
જાણ્યું હતું સુણ્યું હતું કે નાથ હૃદયે આવતો.
ભક્તો તણી સવિયાર જૂને હૃદયમાં અવધારતો.
આજે થયો આનંદ કે અનુભવ કહો તો ચાલશે.
જડમદી અને જડ રતિ સમા મુજને દીધો આનંદ જે.
જે યક્ષ ચંદ્રાયણ તમારા પાદ પદ્મે નિત્ય રહે.
પંચાંગુલી જલછી શાસન દેવી સેવારત રહે.
જો કરગરી વિનવું છતાં મમ ભૂમિએ પગ ન વિઠવે.
તો મુજ હૃદયના સિતારનો ઝંકાર સાંભળજો હવે.
ફોગટ બધી આ વ્યર્થ વાતો બાજુએ મૂકી દીધી.
તવ દર્શ કેરો ભીષ્મ સંકલ્પી થયો હું આજથી.
આયુષ્ય છે મુજ અલ્પ ને છે વિરાટ આયખું તાહરું.
ભવપૂર્ણ સ્થાનાબ્જ બસ મુખ જોઈશ પ્રભુ તારું.
થાતા ભલે આ સ્વરૂપે મહાવિદેહે નાથ ના પહોંચી શકું.
અહીંથી ત્યાં લગી આવવા હું દેહને બદલી શકું.
મન માહરું આ ગજબના આ શ્વાસને ઝડકી રહ્યું.
એ હું દેહ બદલી આવીને પ્રભુ ચરણને સ્પર્શી શકું.
નહીં વાર જાજી લાગશે હવે આપ ભેટણ કાજમાં.
કરશો પ્રતીક્ષા થોડલી પછી આવશો તુજ રાજમાં.
ધરી જન્મ વર્ષા અષ્ટ નો થઈ આપ જગતારક કને.
દીક્ષા લઈ કરી આપ સેવા મુક્ત બનું થાતું મને.
આત્મા તણી નગરી અયોધ્યા જ્ઞાની વીણ સુની રહી.
કૈવલ્યધારી સમકો જડતો નહીં કલી યુગ મહી.
મુજ હૃદયના સિંહાસને પ્રભુ આપ કરજો બેસણા.
ના રહો પ્રભુ આટલા સુદૂરે બાળ લે રૂષણા.
દૂરે લેશે રૂષણ. ઉદય પેડા લજ જિનાંતરે લઈ મોક્ષ ત્યાં રહેશો સદા.
યોગ ભલે મુજને નડ્યો પણ સમસ્મરણ મળજો સર્વદા.
ભલે આપ મુજને ના મળો તવ વચન રાગ રહો સદા.
ભરતે રહી હું ભરત પરે તુજ પર કુદર પર પગ રખું ધરતો મુદા.
પગ રખું દર ધરતો અંતર મહી અનુરાગ પ્રગટ્યો વિહરતા જીન વર્તણો.
ભાવો થયા શબ્દ સ્તવતે સ્વામી તણો અનુગ્રહ ગણો.
સ્વામી તો કરી કલ્પના કરતો રટણ હું સ્વામી સીમંધર તણો.
સીમંધરો ભાવે સ્તવ્યો મુજ સફળ થયું સંગનીપણું.
નથી જાણતો સા કારણે આજ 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 હૃદય તોલી તો રહ્યો.
બોલી રહ્યું નથી જાણતો શા કારણે આજે હૃદય ડોલી રહ્યું.
નથી જાણતો આજે હૃદય ડો બસ જાણતો કે આજ સીમંધર પ્રભુ બોલી રહ્યો.
ગો ભક્તની હૃદયોર્મિના તાળા સકલ ખોલી રહ્યો.
સ્વામી સીમંધરના પસાયે ભાવ જે ઉમટ્યા અહીં.
સ્વામી સીમંધરની કૃપાએ શબ્દમાં ઠવિયા અહીં.
સ્વામી સીમંધર અનુગ્રહે રચના થઈ આકસ્મિકે.
બસ અક્ષરો લખવા મળ્યા તેને ઘણું ખુશ કિસ્મતી.
છે એક વિનતી નાથ મારી કાનમાં અવધારજે.
પ્રત્યક્ષ અક્ષ પ્રત્યેક અક્ષર પ્રાર્થનાના હૃદયમાં કંડારજે.
પ્રત્યેક અક્ષ સાક્ષાત કે સ્વપ્ને દઈ દર્શન પ્રભુ મને ઠારજે.
હૈયે જે ઉછળી ભાવધારા સતત તેને વધારજે.
કરી કલ્પના ઉદયં કરી કરી પ્રાર્થના ક્ષેમં કરી.
મનમાં ઉતારી સોસરી છબી આપની નયને ભરી.
નેત્રો તણા સગડા પ્રદેશો આપ એવા વસી રહ્યા.
ને નેત્રોમાં નહીં સ્થાન મળતા આંસુઓ
સ્થાન મળ આંસુઓ મુજરડી નમો અરિહંતાણં.